માર્શલની ભરતી પ્રક્રિયામાં તો વેટિંગ લિસ્ટ પણ તૈયાર છે ભરતીમાં માર્શલ સહિતના હોદ્દા માટે માજી સૈનિકો માટે 10% જગ્યા અનામત રાખવાની માંગણી ઉઠી છે દેશ માટે વર્ષો સુધી ફરજ બજાવતા સૈનિકોને સાચા અર્થમાં લાભ મળે એવા પ્રયાસો કરવા જોઈએ જેઓ માજી સૈનિક જણાવી રહ્યા છે સુવા જિલ્લા પ્રમુખ વિજયભાઈ પટેલ આજે અમે જે આવેદન પત્ર આપવામાં આવેલ આવ્યું છે અમારા માજી સૈનિકોને દસ ટકા અનામત મળવું જોઈએ સુરત મહાનગરપાલિકાની અંદર જે પણ ભરતી થાય છે એક વર્ષની અંદર અમને અનામત મળ્યું નથી એના માટે અમે અનામત માજી સૈનિકો દ્વારા આપવામાં આવ્યું છે સુરત કમિશનર અને સુરત મેયર સાહેબને આપવામાં આવ્યું છે અમે ટોટલ વીસ થી પચીસ લોકો આવ્યા છે અમે બે હજાર ત્રેવીસમાં બી આવેદનપત્ર આપ્યું છે માં ભરતી માટે અને એના પછી હમણાં બી ભરતી કોલ લેટર આવ્યું છે એમાં અમારા માજી ને દસ ટકા અનામત મળતું નથી એ માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે આવેદનપત્રમાં એ લખ્યું છે કે અમે બે હજાર ત્રેવીસમાં લઈ જે આવેદન આપ્યું છે એના પછી અમને માજી સૈનિક ભારત સરકારના બંધારણ હિસાબે અમને આવેદન આવેદન મળવું જોઈએ અનામત મળવું જોઈએ એ મળતું નથી અમને અમે નહીં મળે છે તો અમે ગાંધી માર્ગે અમે આંદોલન પર ઉતરશું અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત